નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 20 તારીખ 11મો મહિનો 2024, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
32, 33, 34, 32, 32, 32, 33, 32માં 33, 34, 35, 36, 39, 32 રૂપિયા. 38, 38, 9, 40, 41, 42, 41 રૂપિયા, 41 રૂપિયા, 41માં 42, 43, 44, 45, 43માં લખો સૂર્ય.
આ સોયાબીનનો ભાવ 843 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુક્કું સોયાબીન, જોઈ લ્યો. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. 843 રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો, જોઈ લ્યો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 525 રૂપિયા થયો અને નવું એ. ક્વોલિટીની વાત કરીએ તો ધૂળવાળું, કસ્તરવાળું બધું મિક્સમાં હે. તો 525 રૂપિયા ભાવ થયો આનો, જોઈ લ્યો ક્વોલિટી.
4 રૂપિયામાં 2, 11, 8 2 10 ઉપર બોલો. 11, 12, 13, 14, 13 રૂપિયામાં જાય. 813. 813 રૂપિયામાં.
આ સોયાબીનનો ભાવ 813 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો કાંકરીવાળું હે અને થોડું કસ્તરવાળું પણ હે. હુક્કું સોયાબીન હે. 813 રૂપિયા ભાવ થયો આનો, જોઈ લ્યો ક્વોલિટી.
12, 13, 14, 15, 16, 17 રૂપિયા, 17, 4, 10, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 9, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 9, 40, 41, 40માં જાય. 840માં.
આ સોયાબીનનો ભાવ 840 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુક્કું, નવું અને ચોખ્ખું સોયાબીન જોઈ લ્યો. 840 રૂપિયા ભાવ થયો આનો, જોઈ લ્યો ક્વોલિટી.
55, 855 રૂપિયામાં કેટલી લખો.
આ સોયાબીનનો ભાવ 855 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એકદમ હુક્કું હોય અને નવું હોય. ક્વોલિટીમાં કંઈ પણ ઘટે એમ નથી અને દાણો પણ કડકડાટી બોલા. 855 રૂપિયા ભાવ થયો આનો, જોઈ લ્યો ક્વોલિટી.
44, 44, 45, 46, 47, 48, 9, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 18, 9, 8, 61, 62, 63, 64, 5, 6, 67, 68, 67 રૂપિયા. 67માં જાય. 67 રૂપિયામાં રાધા આવે. 867.
આ સોયાબીનનો ભાવ 867 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુક્કું અને દાણો પણ કડકડાટી બોલાય અને ચોખ્ખું સોયાબીન એ. 867 રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો, જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં આ ક્વોલિટી.
833માં જાય. 33, 35, 36, 37, 38, 9, 40, 39માં. 39, 39માં રોનક લખાત 39.
આ સોયાબીનનો ભાવ 839 રૂપિયા થયો છે. નવું સોયાબીન, ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુક્કું અને દાણો પણ કડકડાટી બોલા, પણ કંઈક કંઈક કાંકરીવાળું છે. 839 રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી.
હવે આમાં અમદાવાદ 51, 52, 53, 54, 55, 56, 55 રૂપિયામાં 855માં ક્લિક કર.
આ સોયાબીનનો ભાવ 855 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એકદમ ચોખ્ખું છે, જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. અને નવું હોય, 855 રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો.
25, 25, 25 છે કોઈ છવ્વી વાળી? 825માં લખ પાવા.
આ સોયાબીનનો ભાવ 825 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુક્કું નવું છે, પણ કાંકરીવાળું છે કે 825 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી.
48, 48, 48 રૂપિયા. 48, 9, 50, 51, 50માં 51 વાળું ભાઈ 850 રૂપિયામાં સૂર્ય કરો. 11 રૂપિયામાં ઓલી હાયરો હાય હાલે 811. હા ભાઈ, હાલે કોઈને તારે હાલે હાલે 11 11માં લસ ભાઈ 800 ને 811 રૂપિયા.
આ સોયાબીનનો ભાવ 811 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે, પણ માઇનર હવાવાળું છે. 811 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી.
42 હાલે પોપટ. 42, 44, 45, 46, 47, 46માં જાય. 846 રૂપિયામાં લખી નાખ ભાઈ.
આ સોયાબીનનો ભાવ 846 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુક્કું અને ચોખ્ખું સોયાબીન, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. જોઈ લો, 846 રૂપિયા ભાવ થયો આનો.
50, 51, 52, 53, 54, 50, 56, 57, 60, 58, 58 રૂપિયા. 59, 60, 61, 5, 6, 5, 6, 7, 8, 9, 70, 71 રૂપિયા. 70, હા, 71, 72, 73, 74, 72, 72માં એક.
આ સોયાબીનનો ભાવ 872 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ એકદમ ચોખ્ખું અને હવા વગરનું છે અને 872 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી. 872 રૂપિયા.